હવે આપણે આ જે અધિકારીઓ છે અટાણે ઇન્ટરિયાનું કીધું તો ઇન્ટરિયામાં અટાણે ના પાડે છે ને ગાડીમાં જો બે હવા મીંડા છે. હાલો સાહેબ, આ પુલની વિશે આને જલ્દી કે થોડુંક ઇન્ટરવ્યૂ તો આની વિશે દઈ દો. કેશો સાહેબ, ઇન્ટરવ્યૂ પણ આ પુલ આ કાલને હાવ જામની જોખમમાં છે, તો આની વિશે શું કરવાનું? ઇન્ટરવ્યૂ કેમ દેતા નથી? એ સાહેબ, તમે તો ઇન્ટરવ્યૂ તો દઈ દો, પણ તો કોઈને કોઈ અધિકારી તો હશે ને તમારા, કે એમણે ખાલી ખાલી આવ્યા છે? હે સાહેબ, હાલો, હે સાહેબ, ઇન્ટરવ્યૂ તો દેવાનું થાય છે ને?
ઇન્ટરવ્યુ હું છે હવે પુલ જ નથી બનાવતા, પડી જાય એવા પાડે છે, બનાવે.
હાલો. ક્યાં ગયા એસો સાહેબ?
દાદા ઓલું લઈ લે, ઓલું લઈ લે.
એસો સાહેબ, એસો સાહેબ, હે સાહેબ, ઇન્ટરવ્યૂ તો કાંઈક થોડુંક તો આપો તમે.
ઇન્ટરવ્યુ બનાવવું જ નથી સારું, પછી ઇન્ટરવ્યુ આપે તને.
હાલો. રસ્તો છે, એમાં જે પુલ છે અંદાજે આ 1.5થી 2 વર્ષનો હજી ગાળો છે, તો અટાણે આ પુલની અંદર પાયા નથી. તો જે એસઓ સાહેબ છે એના છે જુનાગઢના જે અધિકારીઓ આવ્યા હતા એને ઇન્ટરવ્યુને વારંવાર કહેતા એ ગાડીઓ લઈને પાછા અટાણે નીકળી ગયા છે, કોઈ જાતનું ઇન્ટરવ્યૂ આપેલ નથી.